અલ્યા બોલો બા.
બોલો.
તમે માપે પીજો, પછી ચડી જાય ને તો તમે બહુ લવરી કરો છો.
અલ્યા, દારૂ ના ચડી જાય, તું ઓછો પી, ઓછો પી.
તું ઓછો પીજે, પછી બહુ લવરી કરો છું.
આટલું આટલું.
હા, આ બાઇટિંગ તો લાયા ના, આ એક લાયા એ પતાવી દીધું યાર, શું તમે?
લાગે ભૂલી ગયા. હેડો તો આપણે બહુ થઈ ગયું. હેડો, હેડીશું.
બીજું બાઇટિંગ તો જોશે, મને બાઇટિંગ વગર નહીં મજા.
અલે આગળ લઈ લઈશું, હેડો, પીતા પીતા જઈએ.
ટાઈમ તો જો, આ રાતના કેટલા થયા.
એવું?
કઈ દુકાન ખુલે છે?
જોઈએ આગળ, હેડો.
તો જઈએ.
હેડો, હેડો.
ફૂલ. તમે માપનું પીજો.
એટલે થોડું પીસી ગયા હતા થોડું.
હે? ગબડો છે એવું લાગે છે.
અને ગબડું તો પડે ને, શું કરવાનું?
બોલો ભાઈ, પણ તમે બહુ ગબડો છો.
અલ્યા, ચાલે તો બધું ચાલ્યા કરે ભાઈ, થોડું થોડું તો પીવું પડે કી.
રાત બહુ થઈ ગયું લાગે.
મારું બીક લાગે એવું લાગે ને. હે? હે?
આ બંકો નહીં પીવે.
એવું?
હા, ભલે ગમે તેટલું પીધું હોય. હા.
તો બીક તો મને લાગે હો ભાઈ. હે? હા.
હું નહીં?
એવું?
લા, ગોટો માર દે પેલા.
અરે, બહુ ના પીએ હા તું. અલ્યા, મારો હારો ના પીએ તા.
નહીં, બહુ પીવું, માપનું જ.
હા.
ક્યારનો પીવો તમે જો, કુદા જોયું ચડ્યું?
ના, વાત સાચી હો.
હા, ના.
ખરી વાત. ભાઈ, કશું હારું ગયું એવું લાગે.
અલ્યા, તમે ફૂલ થઈ ગયા એવું લાગે, ખોટી લવરી કરો.
ફૂલ નહીં થયું.
કશું કોઈ હે નહીં.
અલ્યા, તમે જુઓ.
આ કૂતરા રમેને સડ્યો હે.
હારું, મને બીક લાગે. કશું ગયું તા?
કૂતરો રમેને સડ્યો હશે, તમે ફૂલ થઈ ગયા. લાવ, તમે ના પીશો, લાવો.
મેલો કી.
તમે ના પીશ, ફૂલ થઈ ગયા એવું લાગે હે.
અને આ જો, મેં કીધું ને, હે? એટલે રઘુભાઈ, જુઓ કી.
અભી એક ડાબા હાથની આલે ને તો એ ગોઠિયા ખાતું થઈ જશે. હું શું કરો, બોલ ને મારે હી.
ઓળખ્યો મને, ઓળખ્યો?
શું ઓળખ્યો?
જોવું છે ભૂત.
શું ભૂત?
એટલે ભૂત છે તા.
હું એમ જેવો જ છું ને, આપણે ભૂત જ છીએ ને.
એવું છે?
હા. તમે બહુ બીવો.
પણ ભમાવું હોય?
જોવું છે?
શું ખાતરી તું ભૂત જ છું?
જોવું છે તારે એમ?
શું ખાતરી પણ તું ભૂત જ છું?
તારે શું જોવું છે એમ?
તું બતાવીને પણ લાગે ભૂત છું.
બીક લાગે મને.
ના બીસો.
એટલે આ
આ તો જીવો કે આપણને ફૂલ થઈ જાય, પીધેલા સમજીને પૈસા પડાવવા આવ્યો છે.
લગાયું?
હેડ અહીં.
જોવું છે તારે?
શું બતાવો, બતાય.
જોવું છે તારે?
બતાય, શું બતાવો?
ભડકો કરું?
બતાય, બતાય.
જોવું છે ને?
હોવે, હોવે.
જોતા, એ બા ભડકો. જોવું ને?
હું હરગાવું લ્યા.
અને હે ને બુડાઈથી હે ને થી હાથ તો હોય.
હું હરગાવું ભાઈ, હરગાવું. અલે હું બહુ બીવો હો તમે.
હવે બંધ કરી.
હું હરગાવું ભાઈ, હું હરગાવું ભાઈ.
બુડા હે ને થી.
તારે શું જોવું હતું, બોલ.
હે, ગાયબ થઈને બતાય તો હું માનું તું ભૂત છું.
અને આ તો વધારે થઈ ગયું છે લે હે ને બુડાઈથી.
નહીં, તું ગાયબ થઈને બતાય.
બતાવી દઉં.
બતાય, તું ગાયબ થઈને બતાય.
લે હું એને તું એટલું બધું
એટલે આવો ને ચો ગયો, દેખાય ના લે બોલું બા, કે હું ગાયબ થઈ જાઉં?
કતું રહ્યું. હેડ હેડ આપણે હેડ.
કઈ દેખાય ઉપર બેટરી તો મારે દેવા દે મને.
બેટી બેટી લાઈને મારું.
બેટરીની બેટરીમાં ને કઈ ફોન બોન હોય તો જો.
અને ઉભો રહે, ઉભો રહે. ઉભો રહે, થોડીક ખંપી લે આલે ભાઈ. હા. હેડ આપણે હેડ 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 હેડ.
એટલે કોઈ નહીં દે ભૂતા દાદા, બોલું બા ભૂતા દાદા, બોલું બા ભૂતા દાદા, બોલું બા, બોલું બા ભૂતા, બોલું બા ભૂતા દાદા.
અલે રો રો લે.
એટલે શું થયું લ્યા? આટલા બધા પીને કેમ દોટો મારો હો?
લે કશું છે લે.
એટલે કશું ના હોવું હોય,
ભૂત છે લે,
અરે
24 કલાક રહેનારો માણસને.
ભૂત છે ભૂત.
આ તમે બે પી પીને હવે ધજાગરા કરો હો.
શું કર, કશું કરતું પણ ખરેખર હું તમને બતાવું.
અરે મને બતાવો,
હેડ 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 હેડ.
આ તમે બે પી પીને હવે દોટો મારો હો રાતે.
અરે
અલે બહુ નહીં પીધું અમે.
આ તો બોલુભાઈ બર્થડે હતી તો બોલુભાઈ કે થોડુંક માર લઈએ ગયા, તો થોડુંક મારો રે,
હે હા તો પીવું છે થોડુંક થોડુંક.
ના ના બાપા, ના
ચમ
થોડુંક મારો તો મજા આવશે.
ના ના. તમે બે જુઓ, આ પીધા વગર ભૂતો દેખાય તમને.
એટલે ખરેખર તું પણ પેલા આમ કીધું, આમ ચપટે ખાઈને તે સમજી ગયું.
એવું? અલે શું કઈ અમે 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 જૂઠું ના બોલીએ લે.
અને
એટલે હું રોજ પર આવું બાપા.
એટલે અહીંયા જતું લ્યા ભાઈ.
જો આનો હે આવ્યું લે.
એટલે કશું નહીં હોય. એટલે વાયરલ તો શું કૂતરો હશે તો.
એટલે ચો હે બોલું બા.
લે.
એટલે કૂતરો હે.
એટલે મેં અમને શું થયું? લા પાણી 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 સાડો તે.
આ લાગે બી ગયા હે, બી ગયા હે.
હે, તો હવે શું કરવું પડશે અમને?
હવે ઘેર લઈ જઈએ અમને,
પણ ચમ ના લઈ જશે આપી જો બાઈક બાઈક તો હે નહીં કશું.
લઈ જઈએ ખબર નથી. હેડા આ તો હો
હે, અને આ દારૂ મારો ના હોય નખાઈ ના લઈ લેવો પડે, પણ ના મેલાય.
નાખી દો ને, નાખી દો કહું ને બીજું કાલ આવું ઘેર લઈ લઈએ.
હા, ઓન લઈ જઈએ અને ચો લઈ જઈએ અને પછી
ફરી આપણે કાલે એ તો કરશું બધું.
એટલે શું
અત્યારે તો તાવ આવ્યો હે, જો તાવ માથું છે, બી ગયો.
ભુવાન બોલાવવો પડે. હે, ઓન લઈ લઈએ અત્યારે.
ભુવન બોલાવવો પડશે. આ જો હવ હેડો,
એટલે તમને કેવું લાગે, આ ચક્કર આવી જેવું લાગે વધારે પીધું?
આ બી ગયો હે ને ચક્કર આવી બધું ભેગું હોય અંદર.
બે હા લઈ લે. હા ચાલો,
હેડો ચાલો.
જોજો તો પાડા હતા ભાઈ બંકાન પીવે છે.
આવા બેવકૂફ થઈ ગયેલા છે. અરે એમ ઘેરે કોઈ નહીં.
કેવું લાગે તમને? આ ઉઠશે?
મને શું ખબર, હારા બી ગયો છે એવું લાગે. જો હવે.
હે?
હવે લાગે હવે ભૂવા પાણી કરાવવું પડશે.
કાલ જ બોલાય આપણે પેલો જોગણીઓનો પેલો વણુ બુવા છે ને.
હો હો.
હા, એમને બોલાવીએ આપણે ત્યાં હવા.
હો.
અત્યારે તો જો બોલાવીએ.
હો. હવે.
બરાબર.